નખત્રાણા તાલુકાના ભડલી ગામોને જોડતો માર્ગ અતિ બિસ્માર બન્યો છે. ભડલી ગામના સરપંચ હીરાભાઈ પટેલે maa_ashapura_news સમક્ષ તેમજ રાહદારીઓએ જણાવ્યું હતું કે આ રોડ રસ્તાની 2017-18માં રોડનું કામ થયું હતું, પરંતુ માર્ગ અતિ બિસ્માર બન્યો છે. તેમજ લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આ તંત્રના પેટનું પાણી હલતું જ નથી એવું સરપંચ હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે આ માર્ગનું કામ થશે નહીં તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું એવી ચીમકી ઉચ્ચારી હતી. Story report by Pankaj Kabira, Nakhatrana.
મારું નામ રમેશભાઈ રતનસિંહભાઈ ગોરાણી છે.
ક્યાંથી આવો છો અત્યારે?
હું અત્યારે નખત્રાણાથી આવું છું.
રોડની શું પરિસ્થિતિ લાગી રહી છે?
રોડની પરિસ્થિતિ એટલી દયનીય હાલત છે કે ધાવડાથી કરી ને માજીરાઈ સુધી બહુ જ ખરાબ રોડ છે, અતિશય ખરાબ છે ને અકસ્માત ક્યારે સર્જાય એનું કોઈ નક્કી નથી. મને તો એવું લાગે છે કે તંત્રને વારંવાર આ બાબતે રજૂઆત કરેલી છે, છતાં લેખિત કરેલી છે, મૌખિક કરેલી છે. અમો સંસદ સભાની અને <clears throat> વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે પણ રજૂઆત કરેલી હતી. આ સિવાય અમો સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની ઓફિસે નખત્રાણા પણ અવારનવાર ગયા છીએ. પીએમ જાડેજા સાહેબની ઓફિસ નખત્રાણા, ત્યાં પણ અમે ગયેલા છીએ, પણ હજુ સુધી કોઈ રિસ્પોન્સ નથી મળ્યો. અત્યારે અમને એવું લાગે છે કે તંત્ર લગભગ કોઈક મોટું અકસ્માત થાય એની કદાચ રાહ જોતું હોય એવું લાગે છે આના પરથી.
તમે ભડલી ગામના જ છો ને?
હા, હું ભડલી ગામનો જ છું.
મારું નામ હરિલાલ અમૃત પટેલ, ભડલી ગામના સરપંચ હાલે. અને આ ગામની અંદર અમારા ધાવડાથી કરી અને માજીરાઈ સુધી રસ્તાની દયનીય હાલત હોવાથી અને રસ્તાઓની અંદર એટલા બધા ખાડાઓ કે રસ્તાની અંદર ડામર તો કંઈ અમારે દેખાતો જ નથી, કાંકરી અને ખાડા જ છે. અત્યારે ટુ વ્હીલર બાઇક કે કોઈ બી સાધન છે કે ફોર વ્હીલ છે તે એની હાલત એવી છે કે રસ્તા ઉપર જઈને અમે જગ્યા ઉપર પહોંચશું કે નહીં પહોંચીએ એનું અમને વિશ્વાસ નથી હોતો, એવા રસ્તાની હાલત છે અત્યારે હાલમાં. અને પ્રસૂતિ માટે અમે જે મહિલાઓને લઈ જતા હોઈએ ત્યારે એ રસ્તામાં એવી હાલત છે કે એમ્બ્યુલન્સની અંદર પણ કેવી રીતે બેઠક કરવી એ અમારે તકલીફ પડે એવું છે રસ્તામાં. અને હાલ અમારે તંત્ર પાસે અવારનવાર રજૂઆતો હતા તો અમને હૈયાધારણ જ મળી રહે છે. અને અમારા ગામજનો અને આગેવાનો ઘણા બધાએ રજૂઆતો કરેલી રસ્તા માટે તંત્રને, આજ સુધી તંત્રના પેટની અંદર કોઈ પાણી હાલ્યું નથી. 2017-18માં રસ્તો બન્યો છે, એની પાછળ સાંસદશ્રીના ચુનાવ વખતે અમને હૈયાધારણા મળેલી કે આ રસ્તો તમારો મંજૂર થઈ ગયેલ છે, પણ આજ સુધી કોઈ આ રસ્તાને કોઈ વેગ મળ્યો નથી અને કોઈ કામ થયું નથી. અમારે કહેવાનું એ છે કે તંત્ર દ્વારા કોઈ રજૂઆતો અમે અવારનવાર કરતા રહ્યા, પણ કોઈ પેટમાં પાણી હાલ્યું નહીં. તો અત્યારે અમારા 7 ગામ વતી અમે કહીએ છીએ કે 7 ગામનો નિર્ણય છે કે અમને આ રસ્તો વહેલી તકે બનાવી આપવામાં આવે, નહીંતર પછી અમે ગામજનો આ રસ્તા માટે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી અને જો ધરણા ઉપર બેસી જશું તો તેમની જવાબદારી તમામ તંત્રની રહેશે. હા, અમે અમારા સાંસદશ્રી જ્યારે ચુનાવ વખતે આવેલા ત્યારે એને રજૂઆત કરેલી ને મૌખિકે કરેલી છે અને અવારનવાર કરેલી છે. તો અમને કહેવામાં આવ્યું કે આ રસ્તો મંજૂર થઈ ગયો છે અને પેપરોમાં પણ આવી ગયેલું હતું કચ્છ મિત્રમાં કે મંજૂરી મળી ગઈ છે. તો આ રસ્તાને અત્યારે દયનીય હાલત જોઈ અને આ ગામજનો અવારનવાર અમારી પાસે રજૂઆત કરતા હોય કે સરપંચ સાહેબ, તમે આની પાસે કાંઈક જવાબ લો અને કાંઈક કામ માટે આગળ વધો.
અરે, મારું નામ ભરત પટેલ છે. હું ભડલી ગામનો જ રહેવાસી છું. અમારા આ આજુબાજુના ગામમાં બધા ખેડૂત જ વસે છે, પણ આ વિથોણથી કરીને ધાવડા અને દેસલપર સુધી આ રસ્તા ઉપર ટ્રેક્ટર તો બિલકુલ ચાલે એમ જ નથી. તો અમારી તંત્ર પાસે એક જ માગણી છે કે જલ્દી તકે રસ્તો બનાવી આપો તો શું કે ખેડૂતને યુરિયા ખાતર લેવા માટે કે કોઈ બીજા કામ માટે આગળના ગામમાં જવું હોય તો સારું રહે, નકર અમને આમાં ત્યાં બહુ બધું મુશ્કેલી વેઠવવી પડે એવું કામ છે.
પટેલ પિયુષ કરમસીભાઈ.
પિયુષભાઈ, કયા ગામથી આવો છો?
હું હાલ નાનાંગિયાથી આવું છું. ગામ મારું આમ ભડલી.
શું કેવી રોડની પરિસ્થિતિ કેવી લાગી રહી છે તમને?
રોડની પરિસ્થિતિ ખરેખર એમ થાય કે 1950ના દાયકામાં જીવી રહ્યા એવું લાગેલું. રોડની હાલત બહુ ખરાબ છે ને ક્યારેક અમને માલનું કે આજે કાંઈ બી પરિવર્તન કરવું હોય તો અમને એમ થાય માથાનો દુખાવો લાગે છે કે કેવી રીતે એમાં ક્યારે પહોંચશું એમ. હાલત બહુ એટલે બહુ ખરાબ છે રસ્તાની. તંત્રને વારંવાર અરજી કરવા છતાં કોઈ એક્શન કે કાંઈ આગળ બનાયાના કે રિનોવેશનના કોઈ પગલાં લેતી નથી એમ. ના ના, ખરેખર આ વાતે તંત્ર એક રીતે જોવા જઈએ તો વોટ માટે આવે છે, બાકી રસ્તા કે કોઈ વિકાસના કામ માટે અમને નથી લાગતું કે કોઈ આગળ સારું એવું પગલું ભરે. ને સરપંચે જે વાત કરી એકદમ હું એને ટેકો આપું એની વાતને. રોડ વહેલી તકે બને તો સારામાં સારું ને વિકાસનું આજે જોવા જઈએ તો વિકાસની દ્રષ્ટિએ એકદમ સારામાં સારું પગલું કહેવાય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.